हम मरा नहीं करते बाबा साहब के दीवाने।
પ્રતિમા અનાવરણ કરવા જઈ રહી છે ત્યારે આપણે બધા જ હર્ષોલ્લાસ સાથે અને સાથે વધાવીશું. જય ભીમ! જય ભીમ! જય ભીમ! તાલીઓના ગડગડાટ સાથે આ પ્રતિમા અનાવરણ છે. આપણે બધા જ સાથે વધાવીશું. ખૂબ સુંદર પ્રતિમા અહીંયા કેમ્પના મુકામેથી મૂકવામાં આવી છે. એને આપણા આગેવાનો સહિત જે કંઈ મહેમાનો છે એમને પોતાનું સ્થાન લઈ લેવા નમ્ર વિનંતી છે. હું જે નામ બોલું એ મહેમાનો
પણ ઝડપથી સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે.
એ આટલા મેં જે નામ બોલ્યા એટલા ઝડપથી અહીંયા આવશે, હાર્દિકભાઈનું સન્માન કરશે. ત્યારબાદ ટીમ આખી સન્માન કરીને ઉતરે એ પછી હાર્દિકભાઈનું સન્માન કરવા માટે પહોંચશે.
ખોડીદાસભાઈ પટેલ, અલ્પેશભાઈ ભાઈલાલભાઈ પટેલ, ગફુરભાઈ વસરામભાઈ રબારી, નારાયણભાઈ લીલાભાઈ રબારી, અજમલભાઈ ગંગારામજી, હકાજી ઠાકોર, રામોજી રાયસંગજી, દેવજીભાઈ પ્રહલાદભાઈ, જીવનભાઈ સોમાભાઈ પટેલ, પ્રજાપતિ રમેશભાઈ મફાભાઈ રબારી, લાલાભાઈ ધરમસિંહભાઈ. આ પણ ખાસ કરી ભવાનભાઈ પણ જોડાશે સાથે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે જિલ્લા અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ દાવડા જેનું સન્માન અહીંયા થઈ રહ્યું છે પાઘડી અને મોમેન્ટોથી, ત્યારે હર્ષોલ્લાસ સાથે આપણે બધા તાળીઓના ગડગડાટ. એ પછી એ અને એમની ટીમ એ ખોડાજીના સન્માન માટે જશે.
આપણા જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન.
અહીંયા સન્માનની વિધિ આપણે આગળ વધારીશું. આના પછી હું જે નામ બોલું એટલા વડીલો તૈયાર રહે. માવજીભાઈ ચૌહાણ રીબડી, નટુભાઈ કરશનપુરા, શ્રી અણદાભાઈ સિણજ, આટલા વડીલોને વિનંતી કે તૈયાર રહે. આના પછી સન્માન માટે એમને જવાનું થશે. ભીખાભાઈના
એવા જ જિલ્લા ભાજપના મંત્રી કીર્તિબેન આચાર્ય કરીશ કે આવે ઝડપથી અને એમનું શાલ ઓઢાડી અને બુકે આપીને સન્માન. એવા જ તાલુકા.